નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત વ્હીકલમાં. આજે આપણી ચેનલ પર આવેલું છે એક મિની ટ્રેલર અને એક ટ્રેક્ટર. તો વાત કરીએ નંબર એક ઉપર આવેલ મિની ટ્રેક્ટરના ટ્રેલરની. વિડીયોમાં તમે ટ્રેલરની કન્ડિશન જોઈ શકો છો, ખૂબ જ સારી છે. નવું આ ટ્રેલર છે. ચાર એમએમની હેવી પ્લેટ છે. તળિયે ચૌદ ધોકા છે. પચાસ ફૂટનું આ ટ્રેલર છે. જય બાલાજી ટ્રેલર. વિડીયોમાં તમે ટ્રેલરની કન્ડિશન જોઈ શકો છો, ખૂબ જ સારી છે. એમઆરએફ કંપનીના ગેરંટીવાળા ટાયર છે અને ટ્રેલરની કિંમત રાખેલી છે બોતેર હજાર રૂપિયા. કિંમત ફિક્સ નથી, કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે તેમાંનું કહેવાનું છે. કોઈપણ મિત્રને લેવાનું હોય તો ટાઇટલ અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં જયરાજભાઈના નંબર આપેલા છે, ત્યાંથી તેનો સંપર્ક કરવો. વાત કરીએ ક્યાં જોવા મળશે, જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, ગામ અડતાલા. અડતાલા ગામે તમને પ્રોપર જોવા મળશે. અને કોઈ પણ મિત્રને જો નવા નવા ટ્રેલર લેવાના હોય તો જયરાજભાઈનો સંપર્ક કરવાનો રહેશે, કેમ કે નવા ટ્રેલર તે બનાવે છે. વધુ માહિતી માટે તમારો જયરાજભાઈનો સંપર્ક કરવાનો રહેશે. હવે વાત કરીએ નંબર બે ઉપર ટ્રેક્ટર ફાર્મટ્રેક ચેમ્પિયન ઓગણચાલીસની. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો, ખૂબ જ સારી છે. વાત કરીએ ટાયરની તો ટાયર તમને ચાલીસથી પચાસ ટકા આખા જોવા મળશે. બેટરીની કન્ડિશન પણ સારી છે. પાવરફુલ એન્જિન છે, પાવરફુલ હાઇડ્રોલિક છે. ટ્રેક્ટરમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી તેમાંનું કહેવાનું છે. ફૂલ જવાબદારી સાથે આપવાનું છે. ટ્રેક્ટરમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી તે ઓનરનું કહેવાનું છે. વન ઓનર આ ટ્રેક્ટર છે. વાત કરીએ મોડલની તો બે હજાર આઠ નવનું મોડલ છે. ટ્રેક્ટર તમને કંપની કલર અને કંપની કન્ડિશનમાં જોવા મળશે. ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ છે અને ટ્રેક્ટરની કિંમત રાખેલી છે એક લાખ પંચાણું હજાર રૂપિયા. કિંમત ફિક્સ નથી, કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે તે ઓનરનું કહેવાનું છે. કોઈ પણ મિત્રને લેવાનું હોય તો ટાઇટલ અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં દકુભાઈ અને શૈલેષભાઈના નંબર આપેલા છે, ત્યાંથી તેનો સંપર્ક કરવો. વાત કરીએ ક્યાં જોવા મળશે, ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જિલ્લામાં જોવા મળશે. વધુ માહિતી માટે તમારા દકુભાઈ અને શૈલેષભાઈનો સંપર્ક કરવાનો રહેશે. અને હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી તો કરી લેજો નવો નવો વીડિયો જોવા માટે. અને ફેસબુકમાંથી જોતો હોય તો ફોલો કરી લેજો અમારા પેજને. અને કોઈ પણ મિત્રને જો અમારી યુટ્યુબ ચેનલ પર જાહેરાત આપવાની હોય તો નીચે આપેલા વોટ્સઅપ નંબર બ્યાસી ડબલ જીરો અઠ્ઠાણું ચોપન જીરો નવ પર મેસેજ કરવાનો રહેશે. ત્યારબાદ અમે તમારી જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ પર મૂકી આપીશું. વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો. આવનારા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.